આવનાર તહેવારોને ધ્યાને લેતા ઝોન 2 વિસ્તારમાં શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી હતી. આગામી સમયમાં રામનવમી અને રમઝાન ઈદના તહેવારો અનુસંધાને વડોદરા શહેર પોલીસ નરસિંહા કોમર તથા જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ તરફથી કાયદો અને વ્યવસ્થા જાળવવા સૂચના આપવામાં આવેલ હોય, જે તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે આયોજનના ભાગરૂપે DCP ઝોન 2 અભય સોનીના વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન એટલે કે નવાપુરા અને રાવપુરા પોલીસ સ્ટેશન જે વિસ્તારના જે લોકો છે તે વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવનાર તહેવાર ખૂબ શાંતિપૂર્ણ થાય તે બાબતે ઝોન 2ના DCP અભય સોનીએ સૂચન કર્યું હતું, જેમાં આગેવાનોએ પણ શાંતિથી તહેવાર પૂર્ણ થાય તે બાબતે સહકાર આપવા ખાતરી આપવામાં આવી હતી.
આવતા ચૈત્ર નવવર્ષ, ઈદ, રામનવમી, હનુમાન જયંતિ અને બધા તહેવારોના ધ્યાને લઈને રાવપુરા, નવાપુરા વિસ્તારમાં અને સમગ્ર શહેરમાં શાંતિ જળવાઈ રહે, તહેવારો દરમિયાન કોઈ પણ બનાવ ના બને, આ માટે અમે લોકોએ રાવપુરા અને નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શાંતિ શાંતિ સમિતિના સભ્યોને અહીંયા બોલાવ્યો છે. આજે એમના જોડે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરી છે અને એમને ખાસ તૌરથી જે યુવાધન છે એમને સોશિયલ મીડિયા ઉપર ચાલતા ફેક મેસેજ અથવા ગેરમાર્ગે એવા કોઈ મેસેજ દોરે અને એના ઉપર કોઈ પણ પગલાં લેવે, આ અંગે સમજ કરવામાં આવેલી હતી. કોઈ પણ એવા એમને વાયરલ મેસેજ એવા મળે તો તરત પોલીસને જાણ કરે અને યુવાધનને સ્પેશિયલી મોટિવેટ કરે કે ભાઈ, એવા આપણે જે ફેક મેસેજ હોય અથવા સોશિયલ મીડિયા પર જે પણ મેસેજ હોય એના ઉપર ધ્યાન નહીં આપવાનું, પોલીસને સદંતર અપડેટ રાખવાનું અને આપણે સમાજમાં એક શાંતિ અને સમૃદ્ધિ અને શાંતિ, એક સૌહાર્દપૂર્ણ માહોલ રહે, આ બધુંનો આપણે ધ્યાન રાખવું, આ અંગે સૂચના કરવામાં આવી છે.
સર, શું મેસેજ આપો?
કોઈ પણ એવો સોશિયલ મીડિયા ઉપર મેસેજ મળે, કોઈ વાયરલ મેસેજ મળે અથવા કોઈ પણ અમને ગેરમાર્ગે દોરે તો તુરંત પોલીસને જાણ કરો અને વિસ્તારમાં કોઈ પણ એવા ધમાલ કરનાર લોકો હોય એની સૂચના પણ પોલીસને આપો. અમે બધા કાયદેકર રીતે જે પણ થાય આ બધું અમે કરીને શાંતિપૂર્ણ કામ કરવાનું છે.